ભાવનગરમાં આજરોજ બન્યો એક ચોંકાવનારો બનાવ, જેમાં સસરાએ પોતાના જ જમાઈની હત્યા કરી નાખતા શહેરમાં ચકચાર મચી હતી. મળતી માહિતી મુજબ આજે પતિ પત્ની તેમજ સસરા ફેમિલી મેટરને લઈ કોર્ટમાં હાજર થયા હતા. કોર્ટમાં મુદ્દત દરમિયાન કોઈ વાતને લઈને રકઝક થતા મામલો ઉગ્ર બન્યો હતો. બાદમાં ભાવનગર શહેરના દેસાઈનગર પાસે સસરાએ ગુસ્સાના ભરડામાં આવી જમાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો અને જમાઈનું મોત થતા બનાવ હત્યામાં પરિવર્ત્યો હતો. હાલ આ હુમલામાં સુરેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમણે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. હાલ આ ઘટનાની જાણ થતાં જ ભાવનગર પોલીસે ઘટનાસ્થળે દોડી તપાસ શરૂ કરી હતી. હાલ શહેરના સિટી ડીવાયએસપી પોતે હોસ્પિટલ ખાતે પહોંચી વિગતો મેળવી આગળની તપાસ હાથ ધરેલ. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે પરિવાર વચ્ચે છેલ્લા કેટલાક સમયથી તણાવ ચાલી રહ્યો હતો, જે આજે આ ભયાનક રૂપમાં સામે આવ્યો. હાલ પોલીસ દ્વારા આરોપી સસરાની ધરપકડ માટે તજવીજ હાથ ધરાઈ છે અને વધુ તપાસ ચાલુ છે.
બોરતળાવ પોલીસ સ્ટેશનના અ, દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં અ, કુટુંબિક કારણોસર અ, હત્યાનો બનાવ બનેલ છે. તેમાં આ કામના ભોગ બનનાર અ, સુરેશભાઈ અ, રાઠોડની અ, આશરે સત્તર વર્ષ પહેલાં અ, મીનાબેન સાથે લગ્ન થયેલા અને હાલમાં તેઓનો કોર્ટ કેસ ચાલતો હોય તેનું મનદુખ રાખી અને મનસુખભાઈ દ્વારા આજે ભોગ બનનાર સુરેશભાઈને ટીવીએસના શોરૂમ વિસ્તારમાં અ, તેનું મનદુખ રાખી શરીરે આડેધડ તીક્ષ્ણ હથિયારથી અ, તેની હત્યા કરવાનો બનાવ અ, અ, બનવા પામેલ છે. આ કામે પોલીસ દ્વારા અ, મરણ જનારના અ, ભાઈ જે છે તેને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું અ, કામકાજ હાલું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા અ, મરણ જનારની લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાનું અ, તેમજ આ કામે જે છે અ, અ, આરોપીની સર્ચનું કામ હાલમાં ચાલુ છે.
હત્યા કોણે કરી એવું જાણવા મળ્યું?
અ, હત્યા જે છે આ મરણ જનારના સસરા જે છે અ, તેણે અ, હત્યા કરવાનું અ, હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયેલું છે.
અહીંયા હોસ્પિટલની અંદર સાહેબ, એના ઘરના એમ કહે છે કે મેં કરી છે, આમાં કરી કોણે છે?
પોલીસ હા, એટલે તપાસનો જે એ વિષય છે. પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે કે તેનું કોર્ટમાં આનો કેસ ચાલતો હતો, તેનું મનદુખ રાખી બંને પત્ની પતિ અને પત્ની વચ્ચે બી અ, મનદુખ ચાલતું હોય અ, તેના કારણે અ, તેના સસરા જે છે અવારનવાર નાખુશ હોય અને તેણે જે છે આજે હત્યા કરેલાનું અ, પ્રાથમિક દ્રષ્ટિએ અ, અ, સામે આવેલું છે. પોલીસ દ્વારા અ, સાહેદોની પૂછપરછ તેમજ તેના ભાઈને અ, બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.